Good evening everyone, welcome to Current Affairs with Amit Shukla. Hopeful અવાજ ક્લિયર હશે. Good evening everyone. Good evening Kajalben. Amit Shukla, hopeful અવાજ ક્લિયર હશે. ચલો, અવાજ ક્લિયર છે. તો ભઈ આજે છે 9 જુલાઈ, તો 9 જુલાઈને લગતા મહત્વપૂર્ણ કરંટ અફેર્સની વાત કરીશું અને આજના સેશનમાં જો વાતચીત કરીએ તો તમને ઘણા મહત્વપૂર્ણ સવાલ કવર કરીશું. લગભગ 4 મજબૂત સવાલ છે, બટ આ જે 4 સવાલ છે એની સાથે જે કનેક્શન છે, જે કનેક્ટિવિટી છે થ્રુઆઉટ યરનું, મતલબ કે આ 4 સવાલ કરો છો તો તમારી 4 કેટેગરી ડન થાય છે. અને આજના દિવસના મારા હિસાબે આ મજબૂત સવાલ છે, એની સાથે એની જે કેટેગરી બને છે એ તમામ સવાલ તમારા માટે આવનારા સમયમાં એ કેટેગરીમાંથી જો કોઈ સવાલ બને છે તો મોસ્ટ ઓફ કામ તમારું ડન છે. ઠીક છે ને? તો મારું કામ એ છે કે આવનારા સમયની એક્ઝામ પ્લસ તમારો નવો સવાલ પ્લસ રિવિઝન. ચલો તો સેશન સ્ટાર્ટ કરીશું. પહેલો સવાલ લઈશું આજના સેશનનો. શું કહે છે પહેલો સવાલ? તો પહેલો સવાલ કહે છે કે તાજેતરમાં કયો દેશ ન્યૂ ડેવલપમેન્ટ બેંકમાં જોડાયો છે? તો ભાઈ પહેલા તો તમને ખબર હોવી જોઈએ આ ન્યૂ ડેવલપમેન્ટ બેંક કોણ છે. તો દેખો ભાઈ, જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે બ્રિક્સ દેશોની બેંક છે. કોની છે? બ્રિક્સ દેશોની, જે Brazil, Russia, India, China, South Africa દ્વારા જેની રચના કરવામાં આવી. એટલે આ વિકાસશીલ દેશોનું ગ્રુપ છે. તો તમે કહેશો બ્રિક્સ દેશોનું ગ્રુપ છે, જે ગ્રુપોની જે બેંક છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક, તો જેમાં વર્તમાનમાં કયા બે દેશ જોડાયા? તો આમાં જે જોડાયા છે જે બે દેશો, તો બે જોડાયા છે ઉઝબેકિસ્તાન અને કોલંબિયા. તો એક પોઈન્ટ આ ધ્યાનમાં રાખી લો. હવે આનાથી વિશેષ થોડું જાણીએ કે શું કહે છે. દેખો તો ભાઈ વર્તમાનમાં જે ઉઝબેકિસ્તાન અને કોલંબિયા છે તે જોડાયા છે શેમાં? તો ભાઈ ન્યૂ ડેવલપમેન્ટ બેંકમાં. અચ્છા, એના સદસ્ય બન્યા છે. ન્યૂ ડેવલપમેન્ટ બેંકને બ્રિક્સ બેંક પણ કહેવામાં આવે છે, જેની સ્થાપના વર્ષ 2014માં થઈ હતી. ક્યારે થયેલી? વર્ષ 2014માં. સાથે સાથે જો વાત કરીએ આ જે બેંકની વાત કરીએ, બ્રાઝિલના ફોર્ટાલેઝામાં જે છઠ્ઠી બ્રિક્સ સમિટ થયેલી 2007માં, જે બ્રિક્સની સ્થાપના થયા બાદ જે છઠ્ઠી બ્રિક્સ સમિટ દરમિયાન કરાર પર હસ્તાક્ષર કરવામાં આવે છે. અને આ જે બેંક છે, જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે, એને વર્ષ 2015માં કામગીરી સ્ટાર્ટ કરી. ઘણી વખત આનો સવાલ બની જાય છે કે જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? તો તમે લખશો શાંઘાઈ, ચીન. અચ્છા, એ જ રીતે એક સવાલ બને છે કે સર, જે એસસીઓ છે, શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં છે? તો ભાઈ, શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર શાંઘાઈ નહીં, ક્યાં છે? કમેન્ટ બોક્સમાં લખો. અચ્છા, સાથે સાથે જે આ એનડીબી ની વાત કે જેના અધ્યક્ષ કોણ છે? તો તમે લખશો ડિલ્મા રૂસેફ, જે બ્રાઝિલથી છે. વર્તમાન સભ્ય દેશોની વાત કરીએ તો જે બ્રિક્સના દેશો છે, Brazil, Russia, India, China, South Africa, એની સાથે બાંગ્લાદેશ, યુએઈ, ઇજિપ્ત અને અલ્જેરિયા. તો આ પોઈન્ટ બી ધ્યાનમાં રાખી શકો. ને જેમાં બે નવા દેશ એડ થયા છે, ઉઝબેકિસ્તાન અને કોલંબિયા. તો આ પોઈન્ટ કનેક્ટ રાખજો. સાથે સાથે બી આ જે બ્રિક્સ બેંક છે, જેને કહે છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક, એનો હેતુ શું છે? તો ભાઈ, હેતુ એ કહે છે કે જે વિકાસશીલ દેશો છે, ઠીક છે ને, વિકાસશીલ અને વિકસિત, તમને મહત્વ આમાં ડિફરન્સ ખ્યાલ આવો છે ભાઈ, વિકાસશીલ દેશો કે જે હજુ ગ્રોથ કરી રહ્યા છે, ગ્રો કરી રહ્યા છે, અને વિકસિત દેશો કોને કહીએ કે જે ગ્રો કરી ચુક્યા છે. તો જે વિકાસશીલ દેશો છે એમને માળખાગત શું જે બેઝિક સુવિધાઓ છે અને સસ્ટેનેબલ વિકાસ પ્રોજેક્ટ્સ માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. કોણ? ન્યૂ ડેવલપમેન્ટ બેંક, ઠીક છે ને? તો આ પોઈન્ટ બી તમે ધ્યાનમાં રાખી શકો. ચલો, ઠીક છે સર, ઓકે. દેન જો વાત કરીએ, સવાલ શું બન્યો કે ભાઈ, બ્રિક્સ દેશમાં બે, માને કે જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એમાં બે નવા સદસ્યો એડ થયા, ઠીક, કે ભાઈ કોલંબિયાની વાત કરી. તો એ જ રીતે જે અલગ અલગ સંગઠનમાં જે અલગ અલગ ગ્રુપ છે વિશ્વના, એમાં જો કોઈ નવા સદસ્ય દેશ એડ થયા છે જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ બને છે, તો એ તમામનું લિસ્ટિંગ હું લાવ્યો છું. ઘણા વિદ્યાર્થીના ભાઈ ફોન્ટ નાના પડતા હતા, ફોન્ટ મોટા કરેલા, પેજ વધી ગયા, ઠીક છે. તો અહીંથી સૌથી પહેલા જો વાત કરીએ, જે G20 દેશ છે, G20 જે ગ્રુપ ઓફ 20 છે, જેનું હેડક્વાર્ટર જે જગ્યાએ યોજાય એ જ બની જાય છે, એનું કોઈ પર્ટિક્યુલર હેડક્વાર્ટર તો છે નહીં. તો G20માં તમે કહેશો ભાઈ આફ્રિકન યુનિયન જોડાયું, ને જે આફ્રિકન યુનિયન છે એનું મુખ્ય મથક છે અદીસ અબાબા, ઇથોપિયા. ત્યાર પછી જે આપણી બ્રિક્સની વાત કરીએ, ભાઈ બ્રિક્સમાં તમને ખ્યાલ છે ઈરાન, યુએઈ, ઇથોપિયા, ઇજિપ્ત, ઠીક છે ને? અહીં જો વાત કરીએ આર્જેન્ટિના જોડાવાનું તો જોડાયું નહીં. દેન જો વાત કરીએ ઇન્ડોનેશિયાનું 10મું સદસ્ય બન્યું હતું શેમાં? બ્રિક્સમાં. દેન જો વાત કરીએ ASEAN, Association of South East Asian Nation, જેનો 11મો સદસ્ય દેશ કોણ બન્યો છે? પૂર્વીય તિમોર. ત્યાર પછી જો વાત કરીએ શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન, જેનો 10મો સદસ્ય દેશ બન્યો છે બેલારુસ. કોણ બન્યો છે? બેલારુસ. અને નવમો સદસ્ય દેશ બન્યો તો ઈરાન. ત્યાર પછી જે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ છે, ઠીક છે ને, જે આઈએમએફ, તો ભાઈ આઈએમએફ નો 191મો સદસ્ય દેશ બન્યો તો લિંકેસ્ટાઇન, ઠીક છે ને, જે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડની વાત કરી, આ જરૂર ધ્યાનમાં રાખજો. સાથે સાથે વર્લ્ડ બેંકમાં જોડાવનાર 189મો દેશ બન્યો તો કોણ? નોરુ. યુનાઇટેડ નેશનનો 193મો સદસ્ય દેશ બન્યો તો દક્ષિણ સુદાન. દેન જો વાત કરીએ NATO, North Atlantic Treaty Organization, જેનો 32મો સદસ્ય દેશ બન્યો તો Sweden, most important. International Solar એલાયન્સનો 100મો સદસ્ય દેશ બન્યો તો પેરાગ્વે. 105મો સદસ્ય દેશ પૂછે તો ભાઈ મોલ્ડોવા. તમને ખ્યાલ છે જે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ છે એનું હેડક્વાર્ટર ગુરુગ્રામ હરિયાણામાં છે. ક્યાં છે? ગુરુગ્રામ હરિયાણા. ત્યારબાદ જો વાત કરીએ યુરો ચલણ અપનાવનાર 20મો દેશ બન્યો તો ક્રોએશિયા. કોણ બન્યું હતું? ક્રોએશિયા. સંયુક્ત રાષ્ટ્ર કમાન્ડમાં 18મો સદસ્ય દેશ બન્યો, સભ્ય દેશ બન્યો જર્મની. ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો નવો સદસ્ય દેશ બન્યો છે અલ્જેરિયા. ઇન્ડોનેશિયા 10મું. સાથે સાથે બે નવા જોડાયા, કમેન્ટમાં લખી શકો બી હાલમાં જ ચર્ચા થઈ, એનું પણ નામ લખી દો. ત્યાર પછી એશિયન ડેવલપમેન્ટ બેંકનો 69 સદસ્ય દેશ બન્યો છે ઇઝરાયલ. એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંકનો છેલ્લો સભ્ય દેશ બન્યો છે નોરુ, ઠીક છે ને, 110મો. તો આ પોઈન્ટ બી ધ્યાનમાં રાખી શકો. દેન જો વાત કરીએ ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન, જમૈકા જો વાત કરીએ 181મો સદસ્ય બન્યો. ઇન્ટરનેશનલ કોપર એસોસિએશનનો નવો સદસ્ય બન્યો છે Hindalco. Bharat United Nation Expert Committee on Big Data and Data Science UNCBD માં જોડાયો છે. આ પોઈન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે બી, યુએનસીબીડી માં ભારત જોડાયો તો હા ભાઈ. ઓપેક પ્લસ ગ્રુપમાં નવો સભ્ય બન્યો છે બ્રાઝિલ. તમને ખ્યાલ છે બે ઓર્ગેનાઇઝેશન છે, એક ઓપેક જે સાઉદી અરબ દ્વારા આ જો વાત કે લીડરશીપની વાત કરીએ, એક ઓપેક પ્લસ છે જે રશિયા દ્વારા. તો બી રશિયાવાળા ગ્રુપમાં કોણ સામેલ થયું છે? બ્રાઝિલ. બંનેનું કામ શું છે? તો ભાઈ પેટ્રોલિયમ એક્સપોર્ટિંગ કન્ટ્રીઝ છે, બટ બંનેની કહાની રાઇવલરી વાળી છે. દેન જો વાત કે ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન માં જો વાત કે બેલીઝ 182મો દેશ બન્યો, આ જરૂર ધ્યાનમાં રાખજો. ધેન જો વાત કરીએ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ 20મો, આંતરરાષ્ટ્રીય ફોજદારી અદાલતમાંથી બહાર નીકળનાર પ્રથમ યુરોપિયન દેશ કયું બન્યું છે? હંગેરી. તો જો તમારી પરીક્ષામાં સદસ્યોથી માને કે કોઈ નવો સદસ્ય કયો દેશ જોઈન થયો છે, તો બી એના 20 દેશોનું લિસ્ટિંગ મેં તમને આપી દીધું, તો બી આનાથી વિશેષ કોઈ બનશે નહીં. સર હાલમાં WHO માં બે દેશ નીકળી ગયા હતા, કમેન્ટમાં લખી શકો ભાઈ કોણ નીકળ્યા હતા. ચલો ફટાફટ.
ચાલો, ગુડ ઇવનિંગ કૃતિબેન. ચાલો, યુએસએ અને આર્મેનિયા લખી રહ્યા છો, વેરી ગુડ. ચલો આગળ વાત કરીશું. સેકન્ડ સવાલ છે, નીતિ આયોગના ઉત્તર પૂર્વીય ક્ષેત્રના ટકાઉ વિકાસ લક્ષ્ય સૂચકાંક 2023-24માં કયો જિલ્લો ટોચ પર રહ્યો છે? તો ભાઈ નીતિ આયોગના જે ઉત્તર પૂર્વીય ક્ષેત્રના જે ટકાઉ વિકાસ લક્ષ્યાંક સૂચકાંકની વાત કરીએ તો એમાં જે ટોપ પર રહ્યું છે હેના થિયાલ. કોણ રહ્યું છે? હેના થિયાલ. અચ્છા, ઠીક છે. તો ભાઈ જે નીતિ આયોગ જે નોર્થ ઇસ્ટ રિજિયન જિલ્લાના જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ સૂચકાંક અહેવાલ 2023-24ની જે સેકન્ડ આવૃત્તિ, ફર્સ્ટ આવૃત્તિ 2021માં લોન્ચ થયેલી, આ સેકન્ડ આવૃત્તિ છે. તો જેમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ જે 17 લક્ષ્યો છે, ઠીક છે ને, જે યુનાઇટેડ નેશન દ્વારા જે 17 લક્ષ્યોનો ટાર્ગેટ આપવામાં આવે છે, જેનો દુનિયાભરના દેશોનો ટાર્ગેટ 2015માં આની વાત થયેલી, 2030માં તમામ દેશોને ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે ભાઈ એચીવ કરી લો. તો જ્યાં આગળ નોર્થ ઇસ્ટના સંદર્ભમાં જો વાત કરીએ, આ 17 લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં 8 ઉત્તર પૂર્વી રાજ્યોના 100, રાઈટ, કે ભાઈ 121 જિલ્લાઓના ક્રમ આપવામાં આવ્યો છે, જેમાં છેલ્લા પર આવ્યો છે 121મો લોંગડિંગ જિલ્લો, પહેલા પર આવ્યો છે હેનાથિયાલ, રાઈટ. સાથે સાથે આ જો વાત કરીએ, આ જે રેન્કિંગની વાત કરીએ તો તમે કહેશો ભાઈ આને તૈયાર કોને કર્યું છે? તો નીતિ આયોગ પ્લસ ડોનર. જે આ ડોનરની જો વાત કરીએ તો ભી નોર્થ ઇસ્ટ રિજિયનની વાત કરે છે, District of Operating North East Region મંત્રાલય. તો આ બી તમે ધ્યાનમાં રાખી શકો. તો ભી વર્તમાનમાં રેન્કિંગ દેખી લેજો કે ભાઈ નીતિ આયોગના જે ઉત્તર પૂર્વીય ક્ષેત્ર જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના જે 17 ગોલ છે, જ્યાં આગળ એજ્યુકેશનની વાત છે, સેનિટાઇઝેશનની વાત છે, સ્વચ્છતાની વાત છે, વોટર, ક્લીન વોટરની વાત છે, પ્યોર એનર્જીની વાત છે, અસમાનતાની વાત છે, ઠીક છે ને, ગરીબીની વાત છે, હેલ્થની વાત છે, તો બી એવા 17 ગોલની વાત છે. તો એ 17 ગોલના સંદર્ભમાં જે હેનેથિયાલ છે, જે ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં બી ફર્સ્ટ પર આવ્યું છે. મિઝોરમનું હેનેથિયાલની વાત છે, રાઈટ, 80% something, 80% plus છે જો એચીવની વાત કરી. હવે દેખો, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની વાત છે તો બી ભારતનો બી એક રેન્ક છે સતત વિકાસ સૂચકાંકમાં 99 રેન્ક છે. કયો છે? 99, સતત વિકાસ હાલ હાલ એચીવ કરવાની બાબતમાં. તો આ પોઈન્ટ બી ધ્યાનમાં રાખી શકો. દેખો, નીતિ આયોગની વાત કે ભાઈ નીતિ આયોગથી સવાલ શું બની શકે? તો પહેલા ભાઈ નીતિ આયોગનું ફૂલ ફોર્મ બની જાય. નીતિ આયોગનું ફૂલ ફોર્મ શું છે? National Institution for Transforming India. અધ્યક્ષ કોણ છે? પ્રધાનમંત્રી મોદી. ભાઈ નીતિ આયોગના અધ્યક્ષ કોણ રહે? વડાપ્રધાન રહે. તો ભાઈ વર્તમાનમાં વડાપ્રધાન મોદી સાહેબ છે, તો ભાઈ એ છે.
વાઇસ ચેરમેન કોણ છે? ડોક્ટર સુમન કે બેરી. સવાલ પૂછી લે ભાઈ, નીતિ આયોગના પહેલા અધ્યક્ષ કોણ હતા? તો ભાઈ તમે કહેશો અરવિંદ પનગડિયા સાહેબ. ધેન જો વાત કે ભાઈ નીતિ આયોગના વર્તમાનમાં સીઈઓ જો વાત કે બીવીઆર સુબ્રમણ્યમ સાહેબ છે. બટ સવાલ ચેન્જ કરી પ્રથમ પૂછી લે તો તમે લખશો સિંધુશ્રી ખુલ્લર. ઠીક છે ને? તો આ જરૂર ધ્યાનમાં રાખજો. જો પહેલા વાઇસ ઉપાધ્યક્ષ પૂછે તો તમને નામ યાદ આવે અરવિંદ પનગેરિયા. પહેલા સીઈઓ પૂછી લે તો તમે લખશો સિંધુશ્રી ખુલ્લર. ઓકે, હવે અહીં કોની વાત છે? તો અહીં વાત છે નીતિ આયોગની. તો બી નીતિ આયોગથી જેટલા બી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે એને કવર કરી લઈએ. તો દેખો, નીતિ આયોગ સંબંધિત મહત્વપૂર્ણ કરંટ અફેર્સની વાત કરીએ તો નીતિ આયોગના Sustainable Development Goal India Index 2023-24માં ભારતનો જે સ્કોર છે કેટલો છે? 71 થયો હતો, જેમાં ટોચના રાજ્ય બન્યા હતા ઉત્તરાખંડ અને કેરળ. ઠીક છે ને? જ્યાં ટોચના રાજ્ય કોણ બન્યા? ઉત્તરાખંડ અને કેરળ. જો તમને કઈ નહીં, ઉત્તરાખંડ જરૂર ધ્યાનમાં રાખો. તો બીજે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એચીવ કરવાની બાબતમાં ઉત્તરાખંડ ટોચ પર હતું. નીતિ આયોગના મહિલા ઉદ્યોગ સાહસિકતા પ્રકરણમાં જોડાવનાર જે પ્રથમ રાજ્ય બન્યું હતું કોણ બન્યું હતું? તેલંગાણા બન્યું હતું. કોણ બન્યું હતું? તેલંગાણા. ત્યાર પછી જો વાત કરીએ નીતિ આયોગનું જે પહેલો નાણાકીય આરોગ્ય સૂચકાંક 2025, ઠીક છે ને, જે જો ફિસ્કલ આરોગ્ય, જે ફિસ્કલ હેલ્થ સૂચકાંકની વાત કરીએ, જે રાજકોષીય સ્વાસ્થ્ય સૂચકાંકની વાત કરીએ, ઠીક છે ને, કે ભાઈ નાણાકીય રીતે કયા રાજ્યોની કહાની શું છે, તો જેમાં ટોપ પર ઓડિશા, છત્તીસગઢ, ગોવા. આ રેન્કિંગમાં મેં તમને આ પોઈન્ટ લખાયો હતો. ત્યાર પછી નીતિ આયોગે એમ્સના આધુનિકરણ માટે એક સમિતિની રચના કરી, બી કોની અધ્યક્ષતામાં? વીકે પોલ સાહેબની. નીતિ આયોગના પૂર્ણ સમયના સભ્ય કોણ છે? રાજીવ ગોબા સાહેબ. તો આ પોઈન્ટ બી કનેક્ટ કરી શકો. અચ્છા, સાથે સાથે નીતિ આયોગે ટ્રેડ વોચ નામનો રિપોર્ટ બહાર પાડ્યો હતો. કયો બહાર પાડ્યો હતો? Trade watch. નીતિ આયોગનો એક રિપોર્ટ છે ઓટોમેટિવ, નીતિ આયોગના રિપોર્ટ ઓટોમેટિવ ઇન્ડસ્ટ્રી અનુસાર ભારત 2023માં ઓટોમોબાઈલ ઉત્પાદનમાં વિશ્વમાં ચોથું સ્થાન ધરાવે છે. દેખો, ચોથાથી જો વાત કરીએ, તમને ચોથાથી ત્રણ પોઈન્ટ યાદ આવે. એક તો ગિની ઇન્ડેક્સ યાદ આવે, જે વર્લ્ડ બેંકે બહાર પડ્યો, જેમાં ભારતનો રેન્ક 4 છે. એક તમને યાદ આવશે ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ, જેમાં બી ભારતનો રેન્ક 4 છે, ઠીક છે ને? અને એક જો વાત કરીએ ઓટોમોબાઈલ પ્રોડક્શન, જેમાં પણ ભારતનો રેન્ક 4 છે. તો આ પોઈન્ટ બી ધ્યાનમાં રાખી શકો. અને સાથે સાથે ચોથાથી જો યાદ કરીએ, એક રેન્ક બીજો બી કનેક્ટ કરી શકો. તો નીતિ આયોગ અનુસાર ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે. કોને? જાપાનને પાછળ છોડીને. તો દેખો, જ્યારે બી તમને 4 નંબર યાદ આવે, કેટલા? 4 નંબર યાદ આવે, તો તમને 4 પોઈન્ટ યાદ હોવા જોઈએ.
એક તો તમને યાદ આવે છે, ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સમાં ભારતનો રેન્ક 4 છે. એક તો વર્લ્ડ બેંકનો ગિની ઇન્ડેક્સ છે, એમાં ભારતનો રેન્ક 4 છે, જે વર્લ્ડ બેંકનો ગિની સમાનતા ઇન્ડેક્સની વાત કરી. એક તમને યાદ આવશે કે જે નીતિ આયોગનો જે ઓટોમોબાઈલ ઉત્પાદનમાં ભારતનો રેન્ક 4 છે અને એક જે નીતિ આયોગ અનુસાર જે દુનિયામાં અર્થતંત્રમાં, ઠીક છે ને, કે ભાઈ જાપાનને પાછળ છોડીને ભારત દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. તો જ્યારે તમે 4 નંબર કનેક્ટ કરો તો આ 4 પોઈન્ટ કનેક્ટ જરૂર કરી લેજો. આ ચારમાંથી કદાચ તમને ક્યાંક એક જોવા મળી જાય. બી આ પોઈન્ટ ડન છે? બોલજો યસ કે નો. ચાલો ભાઈ, આટલા પોઈન્ટ ડન છે? બોલજો યસ કે નો. જો મજબૂત કહાની है તો જરૂર થમ્સ અપ દઈ દો, બોલજો ફટાફટ. I think PDF મેં ગ્રુપોમાં મૂકવાનું ચાલુ કરી દીધું, રાઈટ? કરંટ વિથ અમિત શુક્લામાં પીડીએફ મૂકી છે, તો લગભગ જે બી કોઈ વિદ્યાર્થી પીડીએફ માટે રડતા હોય તો લગભગ નહીં, હવે એ રડવાની જરૂર નહીં, ઠીક છે ને? તો લગભગ હું 10-15 દિવસ મજબૂત પીડીએફ દઈશ, જ્યાં સુધી તમે આદી થઈ જશો ને જેમ જેમ તમને ફેક્ટ્સ યાદ રહેવા લાગશે તો પછી આ બધું લખવા પર રહેશે, ઠીક છે ને? ચલો આગળ વાત કરીએ. સવાલ નંબર 3 છે, શું કહે છે? તાજેતરમાં ભારતની પ્રથમ રાષ્ટ્રીય બાયોબેંકનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો ભાઈ, ભારતની પ્રથમ રાષ્ટ્રીય બાયોબેંકનું ઉદ્ઘાટન જો વાત કરીએ, આ થયું છે નવી દિલ્હીમાં. દેખો, બાયોબેંક બનવાથી બેનિફિટ શું થાય? એક તો તમને ખ્યાલ છે બાયોબેંક કામ શું કરે. બાયોબેંક જો વાત કરીએ, આપણા આનુવંશિકતાના આધારે જે આપણા સ્વાસ્થ્યના જે ડેટા છે, રાઈટ, જે ડેટા છે સ્વાસ્થ્ય સંબંધિત ડેટા, એનું કલેક્શન કરે. સાથે સાથે આપણા શરીર સંબંધિત જે અલગ અલગ રોગો છે, ઠીક છે ને, જે આનુવંશિકતાના આધારે જે રોગો છે, તો એને કે બી જ્યારે બાયો બેંકમાં આ જે સ્વાસ્થ્ય સંબંધિત ડેટા કલેક્ટ થશે તો એના આધારે જે પણ કોઈ કેન્સર છે યા જે અલગ અલગ જે રોગો છે એની સામે નિદાન મેળવવામાં સરળતા મળશે. તો ભાઈ, આ પ્રકારની જે પ્રથમ બાયોબેંકનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો નવી દિલ્હીમાં. આનું ઉદ્ઘાટન કોને કર્યું? તો ભાઈ, જે ડોક્ટર જીતેન્દ્રસિંહ સાહેબ છે એમના દ્વારા કરવામાં આવ્યું. તો આના વિશે થોડું દેખી લઈએ કે જેમ કે ભારતનું પહેલું રાષ્ટ્રીય બાયોબેંકનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? તો 6 જુલાઈના રોજ. કોને કર્યું? તો ભાઈ, વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી છે ડોક્ટર જીતેન્દ્રસિંહ સાહેબ દ્વારા. આ જે બાયોબેંક છે દિલ્હીમાં સીએસઆઈઆર માને કે Council of Scientific Industrial Research, IGIB માને કે Institute of Genomics and ઇન્ટિગ્રેટિવ બાયોલોજીમાં સ્થાપિત કરવામાં આવી છે, જેની સ્થાપના ફિનોમ ઇન્ડિયા ઇનિશિયેટિવ હેઠળ કરવામાં આવી છે. હાલમાં જો વાત કરીએ, આમાં 10,000થી વધુ લોકોના આનુવાંશિક અને આરોગ્ય ડેટા સંગ્રહિત કરવામાં આવ્યા છે. ઠીક છે ને? માની લો કે પહેલા એક હેલ્થ કાર્ડની વાત હતી. હેલ્થ કાર્ડનો મતલબ શું થાય ખબર છે? કે ભાઈ જે હેલ્થ કાર્ડ છે જેમાં મારું બ્લડ ગ્રુપ શું છે, ઠીક છે ને, કે ભાઈ એ હેલ્થ કાર્ડ એક યુનિક એક ડિજિટ યા આઈડેન્ટિફિકેશન ક્યુઆર કોડ રહે એ હેલ્થ કાર્ડની ઉપર, જેને સ્કેન કરવાથી મારા વિશે કે મારા જે જે રોગ છે યા મારા બ્લડ ગ્રુપ વિશે યા મારા જે જૂનો ઇતિહાસ છે સ્વાસ્થ્ય સંબંધિત, એ તમામ માહિતી મળી જાય. ઠીક છે ને? અગર મેં અલગ અલગ જગ્યાએ કોઈ કેસ ખોલાયા છે મારા શરીર સંબંધિત, તો એના વિશે પણ એ માહિતી એ હેલ્થ કાર્ડમાં આવી જાય. તો જેનાથી બેનિફિટ શું થાય કે જ્યારે કોઈ વ્યક્તિને હોસ્પિટલ લઈ જવામાં આવે તો એ વ્યક્તિના સંદર્ભમાં ડોક્ટર પહેલેથી અવેર હોય, ઠીક છે ને, સરળતા બી રહે. ઓકે, હવે જો વાત કરીએ રાષ્ટ્રીય બાયોબેંક શું છે એના વિશે વાત કરીએ. જે રાષ્ટ્રીય બાયોબેંક છે, મેં કીધું એક પ્રકારનું ડેટા સેન્ટર છે, જેમાં ભારતીયોના આનુવાંશિક અને આરોગ્ય ડેટા રાષ્ટ્રીય બાયોબેંકમાં સંગ્રહિત થાય છે. સપોઝ આ જે ડેટા લીક થઈ જાય તો ઘણી ગંભીર કહાની બની જાય. માન લો કોઈના મેરેજ થતા હોય તો બી આ ડેટાના આધારે જો મેચ કરવામાં તો બી ભવિષ્યના રોગો વિશે બી માહિતી મળી જાય, આનુવાંશિક જે જેનેટિક ના સંદર્ભમાં. તો that's why આ જે ડેટા છે ખૂબ જ મજબૂત અને સિક્યોર ડેટા છે, માને કે સિક્યોર રાખવા પડશે. સાથે સાથે આ ડેટાનો ઉપયોગ કરીને લોકોને તેમની જરૂરિયાત અનુસાર સારવાર આપી શકાશે. આ ડેટાનો ઉપયોગ દુર્લભ રોગો, કેન્સર, ડાયાબિટીસ અને હૃદય રોગો પર સંશોધન કરવા માટે થઈ શકે છે. તો બી આ જે બાયોબેંક છે એના વિશે આ માહિતી તો જરૂર જાણી લો. ચલો ઠીક છે સર. ઓકે, હવે દેખો ભારતમાં પ્રથમ ઇન the sense મેં તમને લગભગ 2-3 સેશનમાં બી પ્રથમ લખાયા છે. આ બી તમને થોડા અલગ જ પ્રથમ છે જે ઇમ્પોર્ટન્ટના સંદર્ભમાં, અને ભારતમાં પ્રથમ હોય તો તમામ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બનશે. તો દેખીએ, ભારતની પહેલી દરિયાઈ કેન્દ્રિત, માને કે દરિયા સંબંધિત જે ફાઇનાન્સિંગના સંદર્ભમાં એક નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની છે એનબીએફસી, જેનું નામ છે સાગરમાલા ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ, જેનું હેડક્વાર્ટર છે નવી દિલ્હીમાં, જેના વડા છે ટીકે રામચંદ્રન. ઠીક છે ને? તો અભી હાલમાં જો વાત કરીએ, પ્રથમ દરિયાઈ કેન્દ્રિત નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની શું નામ છે? તો જેનું નામ છે Sagarmala finance corporation. Sagarmala project બી તમને યાદ આવશે. સાગરમાલા કાર્યક્રમ ક્યારે લોન્ચ કરવામાં આવ્યો? તો વર્ષ 2015માં, જેનો હેતુ શું હતો? દેશના દરિયાકાંઠાના અને આંતરરાષ્ટ્રીય જળમાર્ગનો વિકાસ કરવો. તો આ પોઈન્ટ જરૂર ધ્યાનમાં રાખજો. તો જો ભારતની પહેલી દરિયાઈ કેન્દ્રિત નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કોર્પોરેશનની વાત કરે તો તમે લખશો સાગરમાલા ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ. અચ્છા, ત્યાર પછી તમને ખ્યાલ છે સ્મોલ મોડ્યુલર રિએક્ટર, માને કે મોટા મોટા પરમાણુ પ્લાન્ટ બનાવવાની જગ્યાએ નાના મોડ્યુલર મિશન બનાવવા માટે ભારતના પરમાણુ એસએમઆર મિશન હેઠળ પ્રથમ પરમાણુ ઉર્જા પ્લાન્ટ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? આ બી મેં તમને રેન્કિંગમાં લખ્યા હતા. ક્યાંની વાત હતી? આ બિહારની વાત હતી.
સોરી, જે પ્રથમમાં સંદર્ભ રાજ્ય સંબંધીમાં. ને જેની ક્ષમતા શું છે? તો બિહારના જો વાત કે નવાદા જિલ્લામાં રાજોલી ખાતે, જેની પ્લાન્ટ ક્ષમતા છે 2000 મેગાવોટ. ભારતની પ્રથમ એઆઈ સંચાલિત, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ સંચાલિત સ્માર્ટ ટ્રાફિક સિસ્ટમ ક્યાં શરૂ કરવામાં આવી છે હતી? તો તમે લખશો દિલ્હીના દ્વારકા એક્સપ્રેસ પર. ટ્રાફિક સિસ્ટમથી જો કનેક્ટ કરો તો ભારતનું પહેલું શહેર કયું બન્યું હતું જેને રોબોટનો ઉપયોગ કર્યો તો ટ્રાફિક સિસ્ટમને કંટ્રોલ કરવા માટે? તો તમને યાદ આવશે ઇન્દોર. તો આ બે ફેક્ટ બી કનેક્ટ કરી શકો. તો જો સવાલ પૂછે કન્ફ્યુઝિંગ પોઈન્ટમાં કે ભારતની પ્રથમ એઆઈ સંચાલિત સ્માર્ટ ટ્રાફિક સિસ્ટમ ક્યાં શરૂ કરવામાં આવી છે, તો તમે લખશો દિલ્હીના દ્વારકામાં. જો સવાલ પૂછી લે ભારતનું પહેલું શહેર કયું બન્યું કે જેને રોબોટનો ઉપયોગ કર્યો ટ્રાફિક સિસ્ટમને કંટ્રોલ કરવા માટે, તો તમે લખશો ઇન્દોર. ભાઈ, આ પોઈન્ટ ડન છે. ચલો ઠીક છે, આવા સવાલ બનતા હોય છે. ભારતની પ્રથમ ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી ક્યાંની વાત છે? તો આ કામ અમરાવતી, આંધ્રપ્રદેશની વાત છે. ભારતનું પ્રથમ ગ્રીન ડેટા સેન્ટર ક્યાંની વાત છે? ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં. ભારતીય નૌકાદળની પ્રથમ મહિલા ફાઇટર પાયલટ, તો નામ યાદ કરશો આસ્થા પુનિયા, લગભગ 2 દિવસ પહેલાનો સવાલ છે. ભારતની પ્રથમ ક્યુઆર આધારિત ડિજિટલ હાઉસ એડ્રેસ સિસ્ટમ કયા શહેરમાં શરૂ કરવામાં આવી? તો આ પણ ઇન્દોરમાં. તમને ખ્યાલ છે ને આ ફાઇટર પાયલટ આસ્થા પુનિયા, તો તમને યાદ આવશે. એ શું યાદ આવશે? તો જે આસ્થા પુનિયા શું ચલાવશે? તો ભાઈ મિગ 29 શું હાલમાં જો વાત કે નેવી પાસે છે. હવે શું આવશે? રાફેલ આવશે. શું આવશે? 26 રાફેલ માટે ચર્ચા હતી, તો ભાઈ રાફેલ ચલાવશે. ચલો ઠીક છે. ભારતનું પ્રથમ લાકડાનું ગુરુદ્વારા ક્યાં સ્થાપિત કરવામાં આવ્યું હતું? તો ભાઈ ઇન્દોરના ફાજિલકા, પંજાબ ખાતે. સોરી, ઇન્દોરમાં ક્યાં? ઇન્દોરમાં ક્યાં? ફાજિલકા, પંજાબમાં. ઠીક છે ને? ચલો ઓકે. ભારતનું પહેલું ખાનગી સેટેલાઇટ ઇન્ટરનેટ કોણે શરૂ કર્યું? તો ભાઈ અનંત ટેકનોલોજી, હૈદરાબાદ સ્થિત કંપની છે. મશરેક ગુજરાત યાદ કરશો ભી હાલમાં યુએઈ ની પ્રથમ બેંક છે જેને ભારતમાં અહીં આગળ પોતાનું જો વાત કરીએ એક બેંકની બ્રાન્ચ સ્થાપી છે, મશરેક ગુજરાત. રાશન માટે ફેસ આઈડી નો ઉપયોગ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો હિમાચલ પ્રદેશ. ભારતની પ્રથમ ટ્રાન્સજેન્ડર હોસ્પિટલ ક્યાં ખોલી? તો હૈદરાબાદ. જો કદાચ આ ફેક્ટ્સ દેખશો તો તમને આ 2 દિવસ પહેલાના દેખવા મળશે. બટ આ તમામ જો વાત કરીએ સવાલ છે હવે તમારા આ લિસ્ટિંગમાં આવી ગયા છે. જય દ્વારકાધીશ કૃષ્ણાબેન. ચાલો, બે આટલા પોઈન્ટ ડન છે. ભારતમાં પ્રથમથી બોલજો ફટાફટ, બોલજો ફટાફટ, અહીં સુધી ડન છે એવરીવન.
તો આગળ વધીશું, બોલજો ફટાફટ. ચાલો, દેન સવાલ છે ભાઈ, તાજેતરમાં કયા રાજ્યમાં પ્રથમ રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? ભાઈ, અભી હાલમાં મેં તમને કીધેલું ક્યારે? હા, સેટરડે, હા સેટરડેના રોજ યાદ કરશો ભાઈ, અમિત શાહ સાહેબ ક્યાં આવ્યા હતા? તો તમને યાદ આવશે ભાઈ, ગુજરાતની મુલાકાતે હતા. ક્યાં આગળ? ગુજરાતમાં બી ક્યાં આગળ? તો આણંદ ખાતે. તમને ખ્યાલ છે, વર્તમાનમાં અમિત શાહ પાસે ગૃહ મંત્રાલય સાથે સહકારિતા મંત્રાલય બી છે. તો એ ભારતની પહેલી રાષ્ટ્રીય સહકારિતા યુનિવર્સિટીનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો બી ગુજરાતના આણંદ ખાતે. ઠીક છે ને? તો બી જે આપણા ગૃહમંત્રી છે, સાથે સાથે સહકારિતા મંત્રી છે કોણ? અમિત શાહ સાહેબે ભારતની પહેલી જો વાત કરીએ રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટીનો શિલાન્યાસ કર્યો. તો તમને એક પોઈન્ટ આ યાદ આવી જશે કે ભારતની પહેલી રાષ્ટ્રીય સહકારી યુનિવર્સિટી ક્યાં છે? તો તમે કહેશો અમૂલ, જેને કહીએ છે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. તો આ યુનિવર્સિટી ગુજરાતના આણંદ જિલ્લામાં બનાવવામાં આવશે. આ યુનિવર્સિટીનું નામ છે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી. ઠીક છે ને? કેમ ભાઈ આ ત્રિભુવન, કેમ બીજું કોઈ નામ નહીં? તો ભાઈ, જે અમૂલના સ્થાપક છે ત્રિભુવન દાસ સાહેબ, એમના નામ પરથી આ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી રાખવામાં આવ્યું છે. અમૂલની વાત કરીએ તો ભાઈ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ ભારતની સૌથી મોટી ડેરી છે, સહકારી સંસ્થા છે, જેની શરૂઆત 1946માં થઈ હતી. જેનો ઉદ્દેશ શું છે ભાઈ? ભારતમાં સહકારી સંસ્થાઓ વધારવા માટે. માને કે આ જે સહકારિતા યુનિવર્સિટીની વાત કરીએ તો બી સહકારી સંસ્થાઓ વધારવા માટે વિદ્યાર્થીઓને તાલીમ આપવાનો અને સહકારી નવીન અને પારદર્શિતા વધારવાનો છે. સાથે સાથે 2025માં સહકારિતા દિવસ મનાવવાની વાત છે. ક્યારે? તો 5 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. ઠીક છે ને? થીમ શું છે? તો ભાઈ સહકારી સંસ્થાઓ વધુ સારા વિશ્વ માટે સમાવિષ્ટ અને ટકાઉ ઉકેલ લાવવાની વાત કરે છે. તો આ પોઈન્ટ ધ્યાનમાં રાખી શકો. અહીં મેં શેની વાત કરી? યુનિવર્સિટીની. ભારતની પહેલી સહકારિતા યુનિવર્સિટી બની છે ત્રિભુવનદાસ સહકારિતા યુનિવર્સિટી, રાઈટ? ત્રિભુવન સહકારી યુનિવર્સિટી. તો એવી જ રીતે વર્ષ 2025માં જેટલી પણ યુનિવર્સિટીઓ છે જે ચર્ચામાં રહી છે એના વિશે વાત કરી. દેખો, તો ચર્ચામાં રહેલી યુનિવર્સિટીની વાત કરીએ તો ભારતની પહેલી વન યુનિવર્સિટી ક્યાં છે? તો તેલંગાણામાં. ભારતની બહાર પ્રથમ યોગ યુનિવર્સિટી અમેરિકા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણી એક્ઝામોમાં જીકે સંદર્ભિત બની જાય. પશ્ચિમ બંગાળના શાંતિ નિકેતનમાં વિશ્વ ભારતી યુનિવર્સિટીને યુનેસ્કો દ્વારા અમૃત સ્મારકનો ટેગ આપવામાં આવે છે. ઠીક છે ને? ને વિશ્વમાં પહેલી વખત છે જ્યારે કોઈ પ્રતિમા સ્મારકને આ સન્માન મળ્યું છે. આ એકાદ એક્ઝામમાં સવાલ બની બી ગયો છે. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર બન્યા છે નીમા ખાતુન. આ બી ઇમ્પોર્ટન્ટ રહેશે, નામ જરૂર ધ્યાનમાં રાખજો. પૂર્વી ભારતની પ્રથમ અપંગ યુનિવર્સિટી, ઠીક છે ને, ઝારખંડ રાંચી બની છે.
ઓસ્ટ્રેલિયામાં મોનાશ યુનિવર્સિટી જેનેરિસ બાયોનિક વિઝન સિસ્ટમનું અનાવરણ કર્યું, કે જે એક બાયોનિક આંખ છે, જેને કહીએ છીએ કૃત્રિમ આંખની વાત કરી શકો. મહારાષ્ટ્રના કયા શહેરમાં આદિવાસી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે? તો ભાઈ ક્યાં આગળ? તો નાસિકમાં, ઠીક છે ને, ટ્રાઇબલ યુનિવર્સિટી. ઓકે, દેન જો વાત કરીએ મહારાષ્ટ્ર સ્ટેટ સ્કિલ યુનિવર્સિટીનું નામ કોના નામ પર રાખવામાં આવ્યું? રતન ટાટા સાહેબના નામ પર. ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી, રાઈટ, ક્યાંની વાત છે? તો અહીં તમે લખશો મહારાષ્ટ્રમાં બનાવવાની વાત છે. એનઆઈઆઈટી યુનિવર્સિટીના ચાન્સલર કોણ બન્યા છે? અમિતાભ કાંત. તો આ પોઈન્ટ બી તમે ધ્યાનમાં રાખી શકો. ચલો, તો દેખો ભી યુનિવર્સિટીથી જે બી કોઈ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ હતા આ હતા. ચલો બી ડન છે. તો બસ આ હતી આજના સેશનની કહાની. મળીશું અગેન આ જ ટાઈમે કાલે. ત્યાં સુધી વાંચો, તૈયારી કરો, મોજ કરો.